તમારા ખિસ્સામાં 500 રૂપિયાની નોટ પડી છે? જો હા, તો જરા ચેક કરી લેજો કે એ નોટ નકલી ન હોય, કારણ કે આ જ રીતે ચલની નોટો નકલી છાપી અને બજારમાં ફરતી કરતી ગેંગનો જેતપુર પોલીસે પર્દાફાશ કરી દીધો છે. આ ભેજાબાજ વ્યક્તિઓ અસલી બંડલની અંદર આ નકલી નોટો એવી રીતે સેટ કરતા હતા કે રૂપિયા ખરીદનારને અંદાજ સુદ્ધા ન આવે.
શું તમે વેપારી છો અને જેતપુરમાં રહો છો? કોઈ વ્યક્તિએ તમારે ત્યાંથી વસ્તુ ખરીદ્યા બાદ બદલામાં 500ના દરની ચલણી નોટો ચૂકવેલી છે? જો હા, તો બધા કામ પડતા મૂકીને તમારા ખિસ્સા કે પર્સમાં પડેલી 500 રૂપિયાની નોટને સૌથી પહેલા બહાર કાઢીને જુઓ. 500ના દરની ચલણી નોટ ક્યાંક નકલી તો નથી ને? કારણ કે જેતપુરમાંથી એક ફરજી ગેંગનો પોલીસે પર્દાફાશ કર્યો છે, જે નકલી નોટો છાપી બજારમાં ફરતી હતી. રાજકોટના જેતપુરમાં ફરજી ગેંગનો પર્દાફાશ. અસલી નોટોની વચ્ચે નકલી નોટનો ખેલ. આંગડિયા પેઢીના માલિકે પધરાવી નકલી નોટો. અસલીના બંડલ વચ્ચે મૂકી દીધી નકલી નોટો. નકલી નોટો પધરાવનાર ત્રિપુટી જેલ હવાલે. જેતપુર પોલીસ સ્ટેશનમાં માથું નીચું રાખી ઊભી રહેલી આ ત્રિપુટીના ચહેરા વેપારીઓ જરા ધ્યાનથી જોઈ લેજો. એમાંય જો તમારી આંગડિયા પેઢી હોય તો ફરી એકવાર આ ત્રણેયના ચહેરા જોઈ લો. શું આ ત્રણેયમાંથી કોઈ શખ્સ તમારી પેઢી પર આવ્યો હતો અને શું પેઢીમાં કોઈ રકમનું આંગળિયું કરાવ્યું હતું? જો હા, તો ઉપર અને નીચે મૂકેલી 500ના દરની અસલી નોટો વચ્ચેની ચલની નોટો એકવાર જોઈ લો, એટલે સમજાઈ જશે કે તમારી સાથે ફરજી ટોળકીએ કયો ખેલ ખેલ્યો છે. અસલી ચલણી નોટોની વચ્ચે કેવી રીતે નકલી નોટો પધરાવી દીધી છે. કારણ કે જેતપુરની એક આંગડિયા પેઢીમાં ટોળકીએ આવું જ કર્યું હતું. એ બાબતે સિટી પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવતા સૌથી પહેલા પોલીસે રવિ ડોબરિયાને ઝડપ્યો. ત્યારબાદ પ્રજ્ઞેશ ઠુમ્મર અને મીત અંટાળાની ધરપકડ કરી. તેઓની પાસેથી નોટો છાપવાનું પ્રિન્ટર મશીન, નોટો છાપવા માટે ઉપયોગમાં લેવાતા કાગળ, છાપકામ માટેની પ્લેટ અને 500ના દરની નકલી નોટો સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
એટલે આ આખું રેકેટ છે એ ભારતીય જે અર્થતંત્ર છે તેને નુકસાનકારક હોય, એટલે તાત્કાલિક તેમાં જઈ અને રેડ કરેલ અને રેડ દરમિયાન 1 લાખ રૂપિયા કબજે કરવામાં આવેલ અને 1 લાખ રૂપિયામાં એક નોટ એક બંડલ 50,000નું છે, એમાં 6 not, M total 12 not duplicate જણાયેલ હતી. આ નોટનું પૃથ્થકરણ કરવા માટે બેંકના અધિકારી તેમજ એફએસએલ અધિકારીને બોલાવી અને પ્રાઇમરી તેમની પેલી જોતા ડુપ્લિકેટ જણાયેલ. આ આખું રેકેટ છે એ જુનાગઢનો ઈસમ છે પ્રજ્ઞેશ, તે ચલાવતો હતો અને તેમના વતી રવિ કરીને આરોપી છે એ અહીંયા નોટોનું જે બંડલ છે એ અહીંયા આંગળીયામાં આપી અને એનું રોકડમાં રૂપાંતરણ જુનાગઢ ખાતે લઈ અને કરતો હતો. અને અન્ય એક આરોપી છે મિત કિરણભાઈ અંટાળા, એ પણ આની સાથે સંડોવાયેલાનું અત્યાર સુધીમાં માલુમ પડેલ છે.
ફરજી ગેંગ ક્યાં છાપતી હતી નકલી નોટો? કેવી રીતે પેઢીમાં પધરાવી નકલી નોટો? પોલીસના કહેવા મુજબ જેતપુરમાં નિકેશ ચંદ્રાણી નામના વ્યક્તિની એક આંગડિયા પેઢી આવેલી છે. તે પેઢીના માલિકને ત્રિપુટી આંગળીયું કરાવી નકલી નોટો પધરાવી હતી. 13 એપ્રિલે આંગડિયા પેઢીમાં આરોપી રવિએ 10 લાખનું આંગળિયું કરાવ્યું હતું. તેમાં 500 રૂપિયાની નોટોના બંડલ વચ્ચે 12 નકલી નોટો મૂકી દીધી હતી. પેઢીના માલિકે બંડલ ચેક કરતા 12 નોટો નકલી હોવાનું ખુલ્યું. પેઢી માલિકે સિટી પોલીસને જાણ કરી. પોલીસના કહેવા મુજબ આરોપી રવિને ફોન કરી નકલી નોટો પરત લેવા બોલાવ્યો. આરોપીને પકડવા પોલીસે પેઢી બહાર વોચ ગોઠવી હતી. નકલી નોટો લેવા આવેલા રવિને પકડી લીધો. રવિની પૂછપરછમાં ધોરાજીના હીરાપરાવાડીમાં રહેતા મિત્ર પ્રજ્ઞેશ ઠુમ્મરનું નામ ખુલ્યું. પ્રજ્ઞેશની પૂછપરછમાં મિત અંટાળાનું નામ બહાર આવ્યું. આરોપી પ્રજ્ઞેશ ઠુમ્મરે 10 લાખ રૂપિયાનું આંગળિયું કરવા રવિને મોકલ્યો હતો. 10 લાખના બંડલમાં 500ના દરની 12 નકલી નોટો મૂકી હતી. પ્રજ્ઞેશને નકલી નોટો મિત અંટાળા આપી ગયો હતો. રવિએ કોઈને કહ્યા વગર પેઢીના માલિકને નકલી નોટો પરત આપી દેવા કહ્યું હતું, પરંતુ તેને ક્યાં ખબર હતી કે આ પોલીસની ટ્રેપ હતી.
અત્યારે પ્રાથમિક ઇન્ટ્રોગેશન પ્રમાણે રિમાન્ડ દરમિયાન જે આરોપી પાસેથી પ્રિન્ટર, A4 સાઇઝના કાગળો અલગ અલગ પ્રકારના અને એમાં જે ઇંક વપરાય છે એ પણ 6 જાતની ઇંક પોલીસે જુનાગઢ એમના મામા જે પ્રજ્ઞેશ છે આરોપી, એમના મામાના કારખાને એને રાખેલ હતું, ત્યાંથી કબજે કરેલ છે. અને પ્રાથમિક ઇન્ટ્રોગેશન દરમિયાન એની પાસે પ્રિન્ટર 6 મહિનાથી છે તેવું જણાવે છે અને પ્રિન્ટર અને બધું મુદ્દામાલ અત્યારે પોલીસે કબજે કરવામાં આવેલ છે.
મુખ્ય આરોપીના કારખાનામાં છપાતી નકલી નોટો. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે પ્રજ્ઞેશ ધોરાજીના હીરાપરાવાડી વિસ્તારમાં રહે છે. જૂનાગઢના સુખપરા ગામમાં સિંગદાણાનું કારખાનું ધરાવે છે. આ કારખાનામાં પ્રજ્ઞેશ છેલ્લા 5-6 મહિનાથી નકલી નોટો છાપતો હતો. આ માટે ખાસ કાગળ વાપરતો હતો. પ્રજ્ઞેશ નકલી નોટો છાપતા કેવી રીતે શીખ્યો અને કેવી રીતે તેને આ વિચાર આવ્યો? નકલી નોટો છાપી બજારમાં ફરતી કરવા તેણે રવિ અને મિતને પ્લાનમાં કેવી રીતે ભેળવ્યા? અત્યાર સુધી કેટલી નકલી નોટો બજારમાં ફરતી કરી છે એ જાણવા તેની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે.
એ લોકો જે 50,000ના બંડલમાં જે 100 નોટ હોય એ સિરિયલ નંબર પ્રમાણે, એ સિરિયલ નંબર પ્રમાણેની નોટ લઈ અને વચ્ચે એમાં 6 કે 8 નોટ એક બંડલમાં નાખી અને એ લોકો સિરિયલ પ્રમાણે જ અંદર રાખી દેતા હતા, એટલે આખું બંડલ છે એ એમને ચાલ્યું જાય અને બજારમાં જે નકલી નોટો ફરતી થાય તેવો તેનો ઉદ્દેશ્ય હતો, એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. અત્યારે જે પોલીસે કબજે કરેલ છે એમાં 12 નોટો નકલી જણાયેલ છે અને એના આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
જૂનાગઢમાં નકલી નોટો છાપી પ્રજ્ઞેશ અને તેના મિત્રો ખૂબ જ શિસ્તપૂર્વક બજારમાં નોટો ફરતી કરી રહ્યા હતા. આંગળિયા પેઢી કે જે વેપારીને શંકા ન જાય એટલે લાખો રૂપિયાના બંડલ વચ્ચે 10-12 નકલી નોટો મૂકતા હતા, જેથી વેપારી કે અન્ય કોઈ વ્યક્તિના ધ્યાનમાં ન આવે અને બજારમાં નોટો ફરતી પણ થઈ જાય. પ્રજ્ઞેશનો પ્લાન જોરદાર હતો, પણ પોલીસની નજરથી તે બચી શક્યો નહીં. ફરજી ત્રિપુટી સાથે અન્ય કોઈ સંડોવાયેલું છે કે કેમ તે દિશામાં તપાસ તેજ કરાઈ છે. Haresh Bhaliya, Gujarat first, Jetpur.